કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi - Gujarati માં હું પન્ના તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ સિમ્પલ રીતથી વાલોળ પાપડીનું શાક બનાવીશું અને આ શાક તમે એકદમ સિમ્પલ રીતથી બનાવશો અને સાથે સાથે ઘરમાં રહેલા મસાલાઓથી જ બનાવી અને તૈયાર કરીશું. કોઈપણ વધારાનો મસાલો પણ જરૂર નહીં પડે. તો ચાલો એકદમ સિમ્પલ રીતથી આપણે વાલોળ પાપડીનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો શાક બનાવવા માટે સૌથી પહેલાં તો મેં ત્રણસોથી સાડી ત્રણસો જેટલી વાલોળની પાપડી લઈ લીધી છે અને તમારે ચેક કરી લેવાનું વાલોળ પાપડી છે એ કઈ રીતની છે. તો એકદમ સોફ્ટ વાલોળ પાપડી હોય તો એને આવી રીતે કટ કરવાની. વાલોળ પાપડીની બંને સાઈડની પહેલાં નસો કાઢી લેવાની, પછી એને આ રીતે ખોલી અને ચેક કરી લેવાનું. તો અંદર કંઈ પણ પ્રકારનો સડો ના હોય એ જરૂરથી જોઈ લેવાનું. પછી આ રીતે નાના મોટા ટુકડા તમારે જે પણ રાખવા હોય એવી રીતે એને કટ કરી લેવાની. તો જો બીજી હું એક બતાવી દઉં તો આવી રીતે એને બંને સાઈડેથી આપણે નસોને કાઢી લેવાની. પછી વાલોળ પાપડીને આવી રીતે ખોલી અને જોઈ લેવાનું અને એને કટ કરી લેવાની. આ જુઓ, ત્રીજી વાલોળ પાપડી હું જેવી ખોલું છું એવી જ રીતે બધી વાલોળ પાપડીને આપણે કાપી અને તૈયાર કરી લઈશું. આને ખોલ્યું તો તમે જોઈ શકો છો કે એક દાણો થોડો સડેલો દેખાય છે, તો એને હું હટાવી દઈશ. તો બસ આવી જ રીતે આપણે વાલોળ પાપડીને મસ્ત એવી સાફ કરી લેવાની છે. અને જો બધી વાલોળ પાપડી આવી રીતે કૂણી જ હોય એવું જરૂરી નથી. જો કોઈ વાલોળ પાપડી આવી રીતે થોડી વધારે પડતી પાકેલી હોય તો એના તમારે દાણા કાઢી લેવાના. આ જુઓ, એની સ્કીનનો જે પાર્ટ છે એ આપણે નહીં લેવાનો અને એના ખાલી દાણા જ લઈ લેવાના. તો બસ એવી જ રીતે આપણે બધી જ વાલોળ પાપડીને સાફ કરી અને તૈયાર કરી લીધી છે. જે વાલોળ પાપડી કૂણી હતી એને મેં આવી રીતે કાપી લીધી અને જે વાલોળ પાપડીના દાણા પાકા હતા એના મેં દાણા લઈ લીધા છે. તો બસ આવી જ રીતે બધી વાલોળ પાપડીને આપણે તૈયાર કરી લેવાની. તો આપણે વાલોળ પાપડીને સમારતા પહેલાં ધોઈ નથી, એટલે આપણે એને સમાર્યા પછી ધોઈ લઈએ. તો તમે સમારતા પહેલાં પણ ધોઈ શકો અને સમાર્યા પછી પણ ધોઈ શકો છો. તો બરાબર પાણીથી મસળી અને વાલોળ પાપડીને ધોઈ લઈએ. હવે શાક માટે મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં એક મોટી સાઈઝનું લીલું મરચું લીધું છે. તો મરચું થોડું મોટી સાઈઝનું છે તો મેં એક લીધું છે, તમે બે પણ લઈ શકો. થોડી લસણની કળીઓ લીધી છે છોલીને અને એકથી દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, એને પણ કટ કરી લઈએ. અને અહીંયા થોડા ગરમ મસાલાઓ લેવાના છે, પરંતુ થોડાક જ લેવાના છે. આ જુઓ, થોડું એમાં તજનો ટુકડો લીધો છે, બે લવિંગ લીધા અને બે મરિયા લીધા છે. તો બસ આટલો મસાલો આમાં જરૂરથી નાખજો, એનાથી સ્વાદ સારો આવશે શાકનો. તો બધા મસાલાઓ સરસ કૂટાઈ જાય એટલા માટે એની અંદર અડધો ચમચી આપણે મીઠું નાખી અને આ મસાલાને કૂટી લેવાનું છે. તો તમે જ્યારે પણ વાલોળ પાપડીનું શાક બનાવો તો આવી રીતે ફ્રેશ મસાલો તરત જ બનાવી અને નાખશો તો શાકનો સ્વાદ એકદમ વધી જશે. અહીંયા આ મસાલો એકથી દોઢ ચમચી જેટલો બન્યો છે મારો, જે આ શાક માટે બહુ જ પ્રમાણસર છે. બધો મસાલો આપણે શાકની અંદર લઈ લઈએ. હવે કોરા મસાલાઓ નાખીએ તો એમાં અડધો ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો, અડધો ચમચી એની અંદર હળદર પાવડર. અને પહેલાં આપણે સાદું મીઠું નાખી અને આપણે મસાલો કૂટેલો, એટલે હવે અત્યારે હું એક ચોથાઈ ચમચી જેટલું સેંધવ મીઠું લઉં છું. બંને મીઠું મળી અને આપણે સ્વાદ પ્રમાણે લઈ લેવાનું છે. તો બસ આવી જ રીતે આપણે વાલોળ પાપડીની અંદર મસાલાઓ કરી લેવાના અને આ મસાલાઓ વઘાર કરતાં પહેલાં કરી લેવાના છે. તો ચાલો હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો એના માટે કઢાઈની અંદર બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું છે. પછી એની અંદર અડધો ચમચી મેથી દાણા નાખવાના, અડધો ચમચી રાઈ, એક ચોથાઈ ચમચી જીરું, એક ચોથાઈ ચમચી અજમો. તો તમે આ શાકની અંદર અજમો જરૂરથી નાખજો. જો તમારી પાસે હિંગ હોય તો તમે હિંગ પણ લઈ શકો છો. હિંગ અત્યારે મારી પાસે ખલાસ છે તો હું નથી નાખતી, પરંતુ હા, અજમો તો જરૂરથી નાખજો. હવે આની અંદર તમે મીઠા લીમડાના પાન હોય તો પણ લઈ શકો છો. મારી પાસે મીઠા લીમડાના પાન અત્યારે નથી તો હું એને પણ સ્કીપ કરું છું, પરંતુ હા, એક લીલું મરચું કાપી અને નાખીશ આ શાકની અંદર. આ લીલું મરચું છે એ આપણે આ રીતે વઘારની અંદર જ નાખીશું તો થોડું વધારે પડતું ચટી જશે. તો મરચાંને થોડું ચડવા દઈ અને આપણે જે શાક તૈયાર કરીને રાખેલું બાજુ પર બધા મસાલાઓ સાથે એ શાક એની અંદર એડ કરી દઈએ. અને આ શાકની અંદર મસાલાઓ છે એ આપણે વઘારની અંદર પડે એવી રીતે નાખવાના છે, તો એનાથી શાકનો સ્વાદ પણ સારો આવશે, કલર પણ સારો આવશે. તો શાકને આવી રીતે મિક્સ કરી લઈએ. તો બસ આવી રીતે મસ્ત એને મિક્સ કરી લેવાનું. અને હા, જો તમારી પાસે આવી રીતે કાચનું ઢાંકણ હોય તો તમે કાચનું ઢાંકણ ઢાંકી અને શાકને ચઢવી શકો છો, પરંતુ આપણી પાસે કાચનું ઢાંકણ ના હોય તો પણ આપણે શાક કઈ રીતે ચઢવવાનું એ હું તમને જણાવી દઉં. જો આવી રીતે આપણે શાકને ચડાવશું તો આપણે વાલોળ પાપડીને અલગથી બાફવાની જરૂર નહીં પડે. ઘણીવાર એવું બને કે અલગથી બાફી અને પછી તમે વઘારો તો એ શાક ઘણાને નથી ભાવતું. તો ના ભાવતું હોય તો આવી રીતે શાકને ચઢવવાનું. કાચનું ઢાંકણ હોય તો કાચનું ઢાંકણ ઢાંકવાનું, ના હોય તો આપણે જે તે વાસણના પ્રમાણમાં માપમાં જે થાળી આવે એ થાળી લઈ અને ઢાંકી દેવાની, ઉપરથી એક ગ્લાસ પાણી રેડી દેવાનું. તો આવી રીતે તમે શાકને ચડાવશો તો શાક એકદમ મસ્ત ચડશે અને તમારે અલગથી બાફવાની પણ જરૂર નહીં પડે. થાળીની અંદર જેમ જેમ પાણી ગરમ થશે એમ એમ એ પાણીના ટપકા છે એ શાકની અંદર પડતા જશે અને શાક આપણું બળી નહીં જાય અને મસ્ત ચડીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે કાચનું ઢાંકણ ના હોય તો તમે આ રીત ફોલો કરી અને શાકને બનાવી શકો છો અલગથી બાફ્યા વગર પણ.
મારી પાસે કાચનું ઢાંકણ છે તો હું એને ઢાંકી અને શાકને બનાવીશ. તો જુઓ, થાળી ઢાંકવાથી તમે જોઈ શકો છો પાણી કેટલું મસ્ત એવું છૂટ્યું છે શાકની અંદર. અને હા, આમ પણ આપણે શાકને પહેલાંથી સમાર્યા પછી ધોયું છે તો એની અંદર આમ પણ થોડું પાણી રહેલું જ હતું, એટલે શાક આવી રીતે ચડવશો તો બિલકુલ કાચું નહીં રહે. તો મારી પાસે કાચનું ઢાંકણ છે તો હું એ ઢાંકી અને શાકને ચડવી લઈશ. તમારી પાસે ના હોય તો તમે જે થાળીવાળી ટ્રીક હતી એ ફોલો કરી અને શાક બનાવી શકો. તો થોડી વાર પછી આપણે શાકને ઢાંકેલું ખોલી અને આ રીતે ચેક કરી લઈએ. વચ્ચે વચ્ચે આને બે ત્રણ વાર આવી રીતે ફેરવતા જઈ, ઢાંકતા જઈ, ફેરવતા જઈ અને શાકને ચઢવી લેવાનું છે. તો બસ આવી જ રીતથી આપણે શાકને જ્યાં સુધી ચઢે નહીં ત્યાં સુધી ફેરવી જઈ અને ચડવતા જઈએ. અને આ પ્રોસેસ છે એ આપણે એકદમ ધીમા ગેસ ઉપર કે પછી મીડિયમ ગેસને રાખી અને શાકને ચડવી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે શાક આપણું મસ્ત એવું ચડી અને તૈયાર થઈ ગયું છે. તો થોડું આપણે ચમચામાં શાક લઈ અને ચેક પણ કરી શકાય આવી રીતે. તો શાકની અંદર જે દાણા રહેલા છે એ દાણાને ચેક કરી લેવાના, ચડ્યા છે કે નહીં. પછી એની અંદર આપણે લીલા ધાણા નાખી અને શાકને સર્વ કરી લઈશું. તો હા ફ્રેન્ડ્સ, મેં આ શાકને એકદમ સિમ્પલ રીતથી બનાવ્યું છે, પરંતુ હા, તમે આ શાકની અંદર ટામેટું ડુંગળી નાખવા માગતા હોય તો ટામેટું ડુંગળી નાખી અને ગ્રેવીવાળું પણ બનાવી શકો છો. મેં એકદમ સિમ્પલ રીતથી અને એકદમ કોરું શાક બનાવ્યું છે. ઘણાને આવી રીતે શાક બનાવવાનું ખૂબ જ પસંદ હોય છે અને આનો સ્વાદ પણ બહુ જ મસ્ત આવે છે. તમે આ રીતે શાકને બનાવીને ટ્રાય ના કર્યો હોય તો જરૂરથી ટ્રાય કરી જોજો, તમને આ શાક છે એ પણ ખૂબ જ ભાવશે. અને હા, તમને મારા આ શાકની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને વાલોળ પાપડીનું કોરું શાક બનાવવાની રેસીપી સારી લાગી હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી મારા આવા જ નવા નવા અને એકદમ સિમ્પલ રીતથી બનેલા વિડીયો તમને સૌથી પહેલાં મળી રહેશે. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ આસાન સિમ્પલ રેસીપીની સાથે. આવજો.